નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ ધ Maharaja Sayajirao University of બરોડા દ્વારા ગૌરવ પુરસ્કૃત ડિપાર્ટમેન્ટના પ્રાધ્યાપિકાઓનો સન્માનનો કાર્યક્રમ. Department of Dance, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના ત્રણ પ્રાધ્યાપિકા ડોક્ટર સ્મૃતિ વાઘેલા, ડોક્ટર અમી પંડ્યા અને ડોક્ટર પ્રીતિ દામલે જેઓને ગૌરવ પુરસ્કાર મળેલ છે અને તે સાથે ડોક્ટર અમી પંડ્યા જેઓને 2024 વર્ષનું શક્તિ અચીવમેન્ટ એવોર્ડ મળેલ છે. આ બધાનું ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા આજ રોજ તારીખ 23/12/2024 સવારે 9:30 કલાકે કન્સર્ટ હોલમાં કાર્યક્રમ યોજી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના હેડ પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ભાવસાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તેમની હાજરી સાથે બધા જ પ્રાધ્યાપિકાઓને ખૂબ જ અભિનંદન આપ્યા. ફેકલ્ટીના તમામ વિદ્યાર્થી તેમજ શિક્ષકો માટે આ ગર્વની અનુભૂતિનો વિષય હતો.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સમાં અમારા વર્તમાન ત્રણ શિક્ષકો ડૉક્ટર અમી પંડ્યાજી, ડૉક્ટર સ્મૃતિ વાઘેલાજી અને ડૉક્ટર પ્રીતિ ધામલેને ગૌરવ પુરસ્કાર દ્વારા અલગ અલગ વર્ષોમાં સન્માનિત કરવામાં આવ્યા છે. આ લોકોને સન્માનિત કરવાનો ઉપક્રમ ડિપાર્ટમેન્ટમાં આજે કરવામાં આવ્યો હતો. એકચ્યુઅલી સરકારે તો એમને સન્માનિત કર્યા, પણ ઘરમાં પણ એમને સન્માનિત કરવા જોઈએ, એટલે ડિપાર્ટમેન્ટના બધા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ ઉપક્રમ કર્યો હતો આજે અને આજે એમને સન્માનિત કર્યા હતા. આ એ સિવાય ડૉક્ટર અમી પંડ્યાજીને નેશનલ શક્તિ એવોર્ડ પણ એમને મળ્યો છે. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને Faculty of Performing Arts, Department of ડાન્સમાં આ ઉપક્રમ કરવામાં આવ્યો હતો. હું આ ત્રણેય અમારા શિક્ષકોને શુભેચ્છા પાઠવું છું. ભવિષ્યમાં કલાનગરી વડોદરા અને ગુજરાતનું નામ આ જ રીતે રોશન કરતા રહે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of